પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
बहते समय की तरह बहते रहो, जैसे बहे ये हवा आकाश के।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi આજે લાલ કિલ્લા પરથી રોજગારી અને કરમાં રાહત અંગે મહત્વની જાહેરાતો કરી. મુખ્યમંત્રીએ નવા આયામો સિદ્ધ કરવા એજન્ડા ફોર બે હજાર પાંત્રીસ અને ગ્રામ પંચાયતોના સર્વાંગી વિકાસ માટે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાની જાહેરાત કરી. રાજ્યના તમામ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી. અમરેલીમાં વેલમાછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે વ્યક્તિની ધરપકડ. અને આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ દિલ્હીના લાલ કિલ્લા પરથી ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણીનું નેતૃત્વ કરી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. શ્રી મોદીએ આજે દેશના યુવાનો માટે એક લાખ કરોડ રૂપિયાના ખર્ચની પીએમ વિકસિત ભારત યોજનાની જાહેરાત કરી. આ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રમાં નવા રોજગાર મેળવનારા યુવાનોને એક મહિનામાં ઈપીએફ વેતન પ્રોત્સાહન તરીકે સરકાર પંદર હજાર રૂપિયા સુધીની રકમ આપશે. વધુમાં નવી રોજગારીની તકો ઊભી કરવા માટે નોકરીદાતાઓને પ્રતિ નવા કર્મચારી દીઠ મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની રકમ અપાશે. શ્રી મોદીએ કહ્યું કે આ યોજના હેઠળ ત્રણ કરોડ પચાસ લાખ યુવાનો માટે નવી રોજગારીની તકો ઊભી થશે. સંબોધન દરમિયાન શ્રી મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન આપણે મેડ ઇન ઇન્ડિયાની તાકાત જોઈ છે.
ऑपरेशन सिंदूर में देखा है, मेड इन इंडिया की कमाल क्या थी। दुश्मन को पता तक न चला ये कौन से शस्त्रास्त्र है, ये कौन सा सामर्थ्य है जो पलक भर में उनको नष्ट कर रहा है। लेकिन हमें मेड इन इंडिया की शक्ति हमारे हाथ में थी, सेना के हाथ में थी, इसलिए बिना चिंता, बिना रुकावट, बिना हिचकिचाहट हमारी सेना अपना पराक्रम करती रही।
પ્રધાનમંત્રીએ આ દિવાળી સુધીમાં નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાઓ રજૂ કરવાની જાહેરાત કરી હતી, જેનો ઉદ્દેશ દૈનિક ઉપયોગની વસ્તુઓ પરના કર ઘટાડવાનો છે. તેમણે કહ્યું કે આ સુધારાથી સામાન્ય માણસ, ખેડૂતો, મધ્યમ વર્ગ અને સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોને રાહત મળશે અને આર્થિક પ્રવૃત્તિને વેગ મળશે. શ્રી મોદીએ ખાનગી ક્ષેત્રની ભાગીદારી દ્વારા પરમાણુ ઉર્જાના વિસ્તરણ પર ભારતના ધ્યાન પર પ્રકાશ પાડ્યો. તેમણે કહ્યું કે હાલમાં દસ નવા પરમાણુ રિએક્ટર કાર્યરત છે.
सेवन तक, क्योंकि हमने विकसित भारत का लक्ष्य तय किया है। जब देश की आजादी के सौ साल होंगे, हम परमाणु ऊर्जा क्षमता दस गुना से भी अधिक बढ़ाने का संकल्प लेकर के आगे बढ़ रहे हैं। हम न्यूक्लियर एनर्जी के क्षेत्र में बहुत बड़े रिफॉर्म लेकर के आए। अब हमने प्राइवेट सेक्टर के लिए भी परमाणु ऊर्जा के द्वार खोल दिए हैं। हम शक्ति को जोड़ना चाहते हैं।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ઓગણએંસીમા સ્વાતંત્ર્ય પર્વે મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં રાષ્ટ્રભક્તિમય માહોલમાં ધ્વજવંદન કરાવી તિરંગાને સલામી આપી. રાજ્યકક્ષાની ઉજવણીમાં મહત્વની યોજનાઓની જાહેરાત કરતા શ્રી પટેલે જણાવ્યું કે નવા આયામો સિદ્ધ કરવા સરકાર સમૃદ્ધ રાજ્ય સમર્થ નાગરિકના ધ્યેય સાથે એજન્ડા ફોર બે હજાર પાંત્રીસ લાવશે. આ ઉપરાંત જે ગ્રામ પંચાયતો તાલુકા મથક હોય અને નગરપાલિકામાં ભળી ન હોય તેવી ગ્રામ પંચાયતોનો સર્વાંગી વિકાસ કરી શહેરની જેમ વિકસાવવા અને ભૌતિક સુવિધાઓ ઊભી કરવા સો કરોડ રૂપિયાની મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જાહેર કરાઈ છે.
ની સ્થાપનાના પંચોતેર વર્ષ બે હજાર પાંત્રીસમાં પૂર્ણ થાય ત્યાં સુધીમાં સર્વાંગી વિકાસ અને લોકાભિમુખ વહીવટનો નવો આયામ આપણે સિદ્ધ કરવો છે. આ માટે એજન્ડા બે હજાર પાંત્રીસ આપણે લાવી રહ્યા છે. શહેરી વિકાસ વર્ષમાં નાના નગરોના પણ સુનિયોજિત વિકાસ માટે સો થી વધુ ટાઉન પ્લાનિંગ સ્કીમ મંજૂર કરવામાં આવશે. એક લાખ સુધીની વસ્તી ધરાવતા પંચાવન નગરો માટે જીઆઈએસ આધારિત ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવશે.
મુખ્યમંત્રીએ વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ માટે સ્વદેશી અને સ્થાનિક ઉત્પાદનો ખરીદવા ઉપયોગ કરવા અનુરોધ કર્યો. આ કાર્યક્રમમાં gujarat પોલીસના જવાનોએ અશ્વ શો, ડોગ શો અને બાઇક શોના દિલધડક કરતબો રજૂ કર્યા. રાજ્યના તમામ જિલ્લામાં ઓગણએંસીમા સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી. નાણામંત્રી કનુ દેસાઈ નવસારીના બિલીમોરા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા, જ્યારે જામનગરમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, વલસાડમાં બલવંતસિંહ રાજપૂત અને રાજકોટમાં તરઘડી ખાતે ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગર રામકથા મેદાન ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા. મહેસાણામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતાના ઉજવણી કરવામાં આવી, ત્યારે સુરત શહેર અને જિલ્લામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિ લોપા દરબારનો અહેવાલ.
પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ અઠવાલાઇન્સ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. રાષ્ટ્રપતિ તરફથી સન્માનિત થયેલા છ સુરતના પોલીસ અધિકારીઓને મળ્યા હોવાનું તેમણે ગૌરવ વ્યક્ત કર્યું હતું.
સ્વાતંત્ર્ય પર્વની કચ્છની જિલ્લા કક્ષાની ઉજવણી ભચાઉના એસઆરપીએફ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
આગામી સમયમાં કચ્છ જિલ્લો દેશ અને વિશ્વમાં વિકાસની દ્રષ્ટિએ મોખરે રહેશે એવો વિશ્વાસ કલેક્ટર અનંત પટેલે વ્યક્ત કર્યો હતો. કલેક્ટરે વધુમાં કહ્યું કે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક કચ્છમાં સ્થાપિત થવા જઈ રહ્યો છે, તો આરોગ્ય, શિક્ષણ સહિતના ક્ષેત્રે પણ કચ્છ જિલ્લો હવે વિકાસની નવી કેડી કંડારી રહ્યો છે. ભચાઉ તાલુકાના વિકાસ માટે પચીસ લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. હેમાંગ પટણી, આકાશવાણી સમાચાર, ભુજ.
આ સિવાય અરવલ્લી, મોરબી, કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, અમરેલી, બનાસકાંઠામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. અમરેલીમાં વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. બાતમીને આધારે સ્થાનિક ગુના શાખાએ કાર્યવાહી કરતા બંને શખ્સ પાસેથી બે કિલોથી વધુની એમ્બરગ્રીસના ત્રણ ટુકડા મળી આવ્યા હતા. આ એમ્બરગ્રીસની કિંમત બે કરોડ રૂપિયાથી વધુની આંકવામાં આવી છે. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીઓને આ એમ્બરગ્રીસ તળાજા તાલુકાના રાજપરા ગોપનાથના દરિયા કિનારેથી માછીમારી દરમિયાન મળી આવી હતી. પોલીસે જપ્ત કરેલી એમ્બરગ્રીસ વન વિભાગને સોંપવામાં આવી છે. વન વિભાગ એફએસએલ પરીક્ષણ કરાવશે અને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ આગળની કાર્યવાહી કરશે. રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. આજે બપોર બાદ રાજ્યના વાતાવરણમાં પલટો આવતા આજે ઓગણચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં આજે ભારે વરસાદ પડ્યો હતો. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો પાસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી પડેલા વરસાદને કારણે રાજ્યના બાવન જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે છવ્વીસ એલર્ટ પર છે. આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે આવતીકાલથી પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ સમયગાળા દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. એક માફ કરશો એકવીસ ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શક્યતા છે. રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્દેશ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ આજે જેલ ડીજીપી કેએલએન રાવે બંદીવાનોના સંતાનો માટે અને જેલોમાં રહેલા વૃદ્ધ તથા બીમાર બંદીવાનો માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે.
રાજ્યની જેલોમાં કેદી બંદીવાનોના બાળકો તથા વયસ્ક બંદીવાનો માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. બંદીવાનોના સંતાનોને સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વિકાસદીપ યોજનાની જાહેરાત કરાઈ છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં અને અંતિમ પસંદગી અને નિમણૂક બદલ અનુક્રમે પાંચ, દસ અને પંદર હજાર રૂપિયાનું ઇનામ બંદીવાનના બાળકોને આપવામાં આવશે. રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે રમતગમત ક્ષેત્રે વિજેતા બનેલા બાળકોને પણ ઇનામો આપવામાં આવશે. જેલ અધિકારીઓ અને કર્મચારીઓના બાળકોને પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા રમતગમત ક્ષેત્રે સફળતા માટે પણ ઇનામ પુરસ્કાર આપવામાં આવશે. સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ તથા બીમાર બંદીવાનો માટે ખાસ નિર્ણયો લેવાયા છે. વૃદ્ધ તથા બીમાર બંદીવાનોને અલગ બેરેક, કેરટેકર તેમજ દવાખાનામાં અગ્રિમતા સહિતની સુવિધા આપવા ખાસ નિર્ણય કરવામાં આવ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi આજે લાલ કિલ્લા પરથી રોજગારી અને કરમાં રાહત અંગે મહત્વની જાહેરાતો કરી. મુખ્યમંત્રીએ નવા આયામો સિદ્ધ કરવા એજન્ડા ફોર બે હજાર પાંત્રીસ અને ગ્રામ પંચાયતોના સર્વાંગી વિકાસ માટે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાની જાહેરાત કરી. રાજ્યના તમામ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી. અમરેલીમાં વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે વ્યક્તિની ધરપકડ. આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આજે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.